એ જાડી, હવે હું તારાથી હાવ કંટાળી ગયો હોઉં હો.
આથી હું તમારાથી કંટાળી ગઈ છું હો.
પણ હાવ આમ ન હોય જાડી, આખો દિવસ બાક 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 ચાલુ ને ચાલુ. તારે પચા વેતનો જીબડો છે, આટલો જીબડો તો આખા ગામની બાયું કોઈની પાસે નહીં હોય. બોલવાનું ચાલુ ને ચાલુ હોય, આઈની વાત આયા કરે, વાની વાત આયા કરે.
હા, તો હવે પછી છે ને તમને મારો અવાજ જ નહીં સાંભળવા મળે, બસ ને?
બસ મારે આટલું જ જોતું હતું કે હવેથી તું હું મૌન વ્રત લઈ લઈશ, બોલવાનું બંધ કરસ તું.
હું હું કામ બોલ કરે હું હું કામ બોલવાનું બંધ કરું? આ તમારો વિડિયો પતે ને એટલે જો તમારી ધુલાઈ કરું, તમને એક લાફો મારીને કાનમાં બેરેસ લઈ દઉં ને તમે જોવો.
તો આ વિડીયો હું બંધ જ નહીં કરું, તું જોજે ને.
આ તો વિડિયો આવે છે તો કઈ બોલતા નથી એટલે તમે વળી વધારે વધારે બોલતા જાવ છો. હા ભાઈ, વિડિયો બતાવો તમે જો, કરું છું ને તમારી ધુલાઈ.
આ જાડી જેવો ચોરી કરે છે મારા કપડામાંથી, લાઈવ ચોરી જેવો તમે. એ જાડી, શું કરસ તું ઈ?
કાંઈ નથી કરતી, આ તો કપડા ધોવા છે ને એટલે લઈ જાઉં છું.
હા તે હારું, એમાં ઓલા મારા પૈસા છે એ લાય, મારે જોઈ છે.
હવે કાંઈ પૈસા નથી હવે અંદર.
હું કાંઈ પૈસા નથી હવે, એમાં ત્રણ હજાર રૂપિયા હતા, લાય સાનમુની.
હવે ખોટું બોલો ને, કાંઈ ત્રણ હજાર રૂપિયા નતા, સાડી સાતસો રૂપિયા હતા અંદર ખાલી.
હા પકડાઈ ગઈ ને, સાડી સાતસો જ હતા. હાલો જ્યાં મૂક્યા હોય ત્યાં લઈ આવો, જાઓ હાલો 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 જાઓ જાઓ હાલો. હે જાડી, આ હું ઉતર કઢી જેવું મોઢું લઈને બેઠી હો?
જયું, તમે છે ને મને હાવ પ્રેમ જ નથી કરતા. આ બાજુવાળા ભાભીને જો, એન ઘરવાળા કેવું એને હારા હારા ડ્રેસ ને હારી હારી હાડીઓ લઈ દેશે અને તમે તો મને કાંઈ નથી લઈ દેતા.
જાડી, બાજુવાળા ભાભી છે ને, એના ઘરવાળાને રોજ નવું નવું ખવડાવે, આલુ પનીર, પનીર ભુરજી, ચાઇનીઝ, પંજાબી, આવું બધું ખવડાવે.
આ તો હુંય બનાવી દઈશ, મને શોપિંગ કરવા લઈ જાઓ, લઈ જાઓ બધું.
પેલા તું બનાવી દે, મને લાગી ગઈ ભૂખ, હું ખાઈશ ને પછી તને શોપિંગ કરાવીશ.
ના હો, મારે એવું કાંઈ નથી કરવું. તમે પેલા મને શોપિંગ કરવા લઈ જાઓ, પછી હું તમને બધું જે કેવું ને બનાવી દઈશ.
તો નથી લઈ જાવી, પેલા ખાવાનું બનાવો પછી શોપિંગ.
આ તો નથી બનાવી દેવું લે તો
હા તો કાંઈ નહીં, તો નહીં મળે.
બહુ સારું.
જોઈ લે, આ બાઈને કાંઈ શરમ છે, છોકરા હાટુ બનાવેલા પાસ્તા પોતે ખાઈ જાય છે.
આ તો હું કરું, છોકરો ન ખાય તો પછી મારે જ ખાવું પડે ને.
ઓહો ને આ છોકરો ખાય છે, છોકરાને આમાં જોઈ લે કેટલું છે ને તે પોતે કેટલું લીધું. કાંઈ શરમ કર, શરમ કર જાડી, આમાં ને આમાં તારું શરીર વધે છે.
આ તો ખાવું જ પડે ને. હવે છોકરો એઠું મૂકી દે પછી મારે જ ખાવું પડે ને. આવું મોંઘા ભાવનું કઈ નાખી થોડું દેવાય, પછી તમે ને તમે પૈસા નથી આપતા તો હું કરું, પછી મારે ખાવું પડે બધું.
તો પણ લેવાય જ નહીં. પણ
હા બહુ સારું હો. હવે તમે એની ઉપર લેક્ચર દો, લેવાનું હું નહીં લેવાનું, ખાવાય નથી દેતા, આવી જાય તરત વિડીયો બનાવવા. ના બંધ કરો, ખાવા દો. કઈ જોયું, થોડાક પૈસા આપો ને મને, શાકભાજી લાવવું છે હવે.
શું કરવું તાર પૈસાનું? જાડી, હજી કાંઈ શાકભાજી લઈ આવી હતી? તું શાકભાજી લઈ આવે છે એનું શાક બનાવસ કે પછી લઈ લઈને ફ્રીજમાં જ મૂકસ?
આ આખો દી છે ને ફોનમાં ડાસુ રાખીને બેઠા હશો, શાક આવે થાળીમાં ત્યારે જોતા હોય તો ખબર પડે ને કે શેનું શાક બને છે. હું રોજ શાક બનાવું જ છું.
હા હારું, હવે કેટલા રૂપિયા જોઈએ?
હજાર રૂપિયા આપો.
એક કામ કર, રહેવા દે, હું અથાણા હારે ખાઈ લઈશ.
હવે કીધું એ કરો ને સાંજ મને હજાર રૂપિયા આપી દો એટલે હે ને મારે ચાર પાંચ દી હાલીને જાય.
હારું હાલે.
ભાઈ ઉભા રહ્યો તો, કઈ બાજુ જાવ છો તમે?
ઓફિસે જાવું.
આ તો શાકભાજી લેતા આવજો.
આ તને હજાર રૂપિયા ઈ હાટું તો દીધા હે શાકભાજી લેવા, મારે તોય લઈ આવવાનું.
હવે કહું ને એટલું કરો, જાવ સાનમાન શાકભાજી લેતા આવજો, સાંજે આવો એટલે.
હજાર રૂપિયાનું બૂચ લાગી ગયું. કઈ જડી, તાર બેન હાટું છોકરા વાળા જોવા આવવાના હતા ને શું થયું?
હા હવે આવ્યા તા છોકરા, જોઈને ના પાડી દીધી.
કેમ ના પાડી દીધી?
ના પાડી દીધી કે અમને છોકરી નથી ગમતી.
એ તો મને ખબર જ હતી, ના જ પાડવાના હતા, લાગે છોકરા જેવી.
છોકરા જેવી? શું મતલબ છે તમારો, છોકરા જેવી લાગે છે એમ? હે
એને આ હોઠ ઉપર હવે મૂછું નથી ઉગતી. તાર બેન ને કેજે કે મુંડાવી નાખે, નકર જેટલા છોકરા આવશે ને બધા ના પાડીને જાહે.
એ બહુ સારું હો, મારી બેન હાટુ તો છે ને રાજકુમાર આવશે, રાજકુમાર ઈ રીતે ઘોડી લઈને આવશે અને લઈ જાય એને, જોજે.
હા, રાજકુમાર આવશે ઘોડી લઈને, પણ જેવી તારી બેન ને ઉઠાવશે ને એ ઘોડી ને રાજકુમાર બે પોગી જાય ભગવાન પાસે.
હવે તમે તમારી જીબડી બંધ રાખો ને બાપા, મહેરબાની કરીને જાઓ ને, કરતા હોય કરો ને, મારા બેનની પંચાયત કરવા બેહી ગયા છો મારી હામાં. જાઓ.
બે બેનું જાડી, એક છોટા હાથી ને એક મોટા હાથી.
હવે તમારે થવું છે ઊભું.